ભારતીય સેનાએ આતંકવાદીઓના જે નવ ઠેકાણા હતા તેને સાફ કરી નાખ્યા છે અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવાની શરૂઆત કરી દીધી છે. સમગ્ર દેશ અને ગુજરાતના અનેક જિલ્લામાં જે બ્લેકઆઉટ યોજાવાનું છે તે બ્લેકઆઉટ મહેસાણા જિલ્લામાં પણ યોજાવા જઈ રહ્યું છે અને આ મામલે સાડા આઠથી નવનો ટાઈમ આજે થયો છે તેવા સમાચાર મળી રહ્યા છે અને મહેસાણાના ડીઆઈજી તરુણ દુગ્ગલે પણ આ બ્લેકઆઉટને લઈને વિગતો આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. કાશ્મીરમાં જે પ્રકારે આ નિર્દોષ ભારતીયો છે તેમને આ આતંકવાદીઓએ નિશાન બનાવ્યા હતા અને તેમને શહીદ કર્યા હતા, ત્યારબાદ સમગ્ર દેશ અને રાજ્યના લોકો તમામ ધર્મ તમામ જાતિના ભેગા થઈ એક જ ભારતીય સેનાને અને સરકાર પાસે માંગ કરતા હતા કે આતંકવાદીઓ છે તેઓનો સફાઈ કરવાનો સમય આવી ચૂક્યો છે અને પાકિસ્તાનીઓ જે પ્રકારે આતંકવાદીઓને પોષી રહ્યા છે તેમને પણ હવે પાઠ ભણાવવાનો સમય આવી ચૂક્યો છે. ભારતીય સેનાએ મોડી રાત્રે આતંકવાદીઓના નવ ઠેકાણા છે તેમને નિશાન બનાવ્યા છે અને આતંકવાદીઓનો સફાયો પણ ચાલુ કર્યો છે. સમગ્ર દેશ અને ગુજરાતમાં અનેક જિલ્લામાં આજે બ્લેકઆઉટ યોજાવાનું છે અને ગુજરાતમાં અઢાર જિલ્લા છે ત્યાં બ્લેકઆઉટ યોજાવા જઈ રહ્યું છે. મહેસાણા જિલ્લામાં પણ બ્લેકઆઉટ યોજાવાનું છે અને બ્લેકઆઉટનો સમય આજે સાડા આઠથી નવ કર્યો છે. જે પ્રમાણે આજે અત્યારે માહિતી મળી રહી છે તે મુજબ સમય કેટલાક જિલ્લામાં બદલાયો પણ છે. મહેસાણાના ડીઆઈજી તરુણ દુગ્ગલે પણ આ બ્લેકઆઉટને લઈને નાગરિકોને અને વહીવટી તંત્રની શું કામગીરી હશે તેને લઈને વાત કરી છે.
અને ડ્રિલ એટલે બેઝિકલી એક પ્રેક્ટિસ છે, એટલે મારે તમામ મહેસાણાના જે નાગરિક છે એમને અપીલ છે કે એટલે એને ગંભીરતાથી લે, કારણ કે કોઈ પણ એકચ્યુઅલ પરિસ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે એમને ખબર હોવી જોઈએ કે એમને તરત કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે જે બ્લેકઆઉટનું જે આયોજન છે, જે બધું છે, એમાં તંત્ર તરફથી એટલે ખાલી સ્ટ્રીટ લાઇટ્સને બધું ઓફ કરવામાં આવશે. પ્રાઇવેટ જે ઘરો છે અને પ્રાઇવેટ જે બિલ્ડિંગ્સ છે એમાં એ જનતા ઉપર છે કે પોતાની રીતે જે બ્લેકઆઉટ કરે એ હવે બારી બારના ઢાંકીને કરે અને લાઇટ્સ ઓફ કરીને કરે. પણ એ આખી પ્રક્રિયા જે છે એટલે એને ગંભીરતાથી લે કે કોઈ પણ દિવસે એટલે એકચ્યુઅલ એવી એવું નિર્માણ થાય તો એમને ખબર હોય કે એમને કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે આખી પોલીસ તંત્ર જે છે એ ખડે પગે રહેશે. એટલે પોલીસ પેટ્રોલિંગ એ બધું જે વધારવામાં આવ્યું છે, અંધારપટ હશે એટલે પોલીસની તમામ ગાડીઓ જે છે રોડ ઉપર રહેશે. પોલીસ પેટ્રોલિંગ જે છે એ અમે વધારશું અને સવા આઠ સુધી જ્યારે સાયરન ના વાગે ત્યાં સુધી પોલીસ જે છે એ ખડે પગે રહેશે.
આમ બ્લેકઆઉટની શરૂઆત સાંજે સાડા ચારથી થશે અને સાંજે સાડા ચાર વાગે સૌથી પહેલા વિસલ વાગશે. મહેસાણામાં પાંચ જે એવા સ્થળ છે તે નક્કી કરી લેવામાં આવ્યા છે અને સાડા આઠથી નવ છે તે બ્લેકઆઉટ સમગ્ર જિલ્લામાં થઈ જશે. જો કે સ્ટ્રીટ લાઇટો બંધ થશે અને ઘરોના અને જે તમારી દુકાનો હશે તેની લાઇટો નાગરિકોએ પોતે જ બંધ કરવી પડશે. બ્લેકઆઉટનો મતલબ યુદ્ધ થાય અથવા યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તે સમયે નાગરિકોએ પોતાની જાતને કેવી રીતે રક્ષિત કરવી તેની આ વાત છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News India channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.